વાવેતરમાં મલ્ચિંગ ઉપર ક્રોપ કવર લગાવી મબલખ પાક મેળવ્યો હતો. શિયાળામાં ભીંડાની સામાન્ય રીતે ખેતી થતી ન હોવા છતાં મલ્ચિંગ પદ્ધતિથી ખેતી કરી સફળતા મેળવી હતી. આ ઉપરાંત ચોળી, સ્વીટ કોર્ન સહિતની મિશ્ર ખેતી પણ આ જ પદ્ધતિથી કરી સફળતા મેળવી અન્ય ખેડૂતો માટે પ્રેરણા સ્ત્રોત બન્યા છે. અંકલેશ્વરના જૂના બોરભાઠા બેટ ગામના પ્રગતિશીલ ખેડૂત અશ્વિન પટેલ દ્વારા શિયાળામાં ભીંડાનું વાવેતર થતું નથી, પણ એમાં મલ્ચિંગ કરીને ભીંડાની ખેતી કરી છે. મલ્ચિંગ ઉપર ક્રોપ કવર કર્યું છે. ગરમીમાં જ ભીંડાનું વાવેતર થાય, શિયાળામાં થતું નથી. તાપમાન મેન્ટેન કરીને મેન્ટેન કરી જેથી છોડનો વિકાસ થાય. ડિસેમ્બરમાં ભીંડા વાવ્યા હતા, જેના કારણે બારસો મણના રૂપિયા બારસો મળ્યા હતા. હવે સિઝનમાં પાંચસો રૂપિયા થઈ ગયો છે. શિયાળામાં કર્યું તેથી વધુ રૂપિયા મળ્યા હતા. એક પોઈન્ટ ચાલીસ લાખના ભીંડા પાક્યા હતા. તો કેળમાં પંદરથી સત્તર મહિનાની માવજત કરવી પડે, જેથી રૂપિયા બે લાખ મળે છે. બીજા નંબરે શેરડી વીંધે તો પચાસ હજારથી લાખ મળે છે. જ્યારે ત્રણ મહિનામાં ભીંડાની આવક મેળવી રહ્યા છે. ભીંડા જાન્યુઆરીમાં વાવ્યા અને એપ્રિલ સુધીમાં એક પોઈન્ટ ચાલીસ લાખ મળી ગયા છે. ચોળી પણ આ જ પદ્ધતિથી વાવે છે અને એ પણ સામાન્ય રીતે શિયાળામાં વાવેતર ચોળીનું થતું નથી. ક્રોપ કવર નવી પદ્ધતિનું લાવી ચોળી અને સ્વીટ કોર્ન વાવ્યું છે. મિશ્ર પાકોનું વાવેતર કરી આ બધો ફાયદો મેળવ્યો છે. સ્વીટ કોર્નમાં ત્રણ માસમાં રૂપિયા બે લાખ કમાઈ લીધા છે. શાકભાજીનું શેડ્યુલ બદલવાનું કામ મોટે ભાગે એમણે કર્યું છે. બીજા લોકો ખાસ કરતા નથી. એક વીંધામાંથી સોળ મણ ભીંડા શિયાળાના દિવસોમાં કોઈ કરતું નથી, આપણે કર્યું છે. બિન સિઝન વાવેતર મલ્ચિંગ પદ્ધતિથી કરી વધુ આવક મેળવી રહ્યા હોવા સાથે તેઓ સંપૂર્ણ ખેતી ડ્રીપ ઇરિગેશનથી કરી રહ્યા હોવાનું જણાવ્યું હતું.
મારું નામ પટેલ અશ્વિનભાઈ કેશવભાઈ છે. હું જૂના બોરબેટ ગામનો વતની છું. મેં આ વર્ષે ભીંડાની ખેતી કરી હતી. ભીંડાની ખેતી મેં ડિસેમ્બરમાં કરી હતી. ડિસેમ્બરમાં ઠંડી હોય છે, એના કારણે ભીંડાની ખેતી થતી નથી. તો મેં નવીનતામાં ભીંડાની ખેતી એ રીતના કરી કે મેં મલ્ચિંગ કર્યું, મલ્ચિંગ ઉપર ક્રોપ કવર કર્યું હતું કે જેને કારણે ભીંડામાં જે ટેમ્પરેચર જુએ, જનરલી ઠંડ ડિસેમ્બરમાં ઠંડીનો ગાળો હોય છે, તો ઠંડીના ગાળામાં ભીંડાનું વાવેતર થતું નથી. તો મેં એને ઉપર એક ક્રોપ કવર કર્યું હતું. ક્રોપ કવર કરીને મેં જે ભીંડાને જે ટેમ્પરેચર જોઈએ એ પ્રકારનું અંદર વાતાવરણ ઉત્પન્ન કર્યું હતું હતું ને એનાથી બીજો એક ફાયદો મને એ થયો કે ઠંડીના સમય પર ચૂસિયાનો પ્રોબ્લેમ ઘણો હોય છે, તો જે મેં ક્રોપ કવર કર્યું એના કારણે મારે ચૂસિયાનો પ્રોબ્લેમ રહ્યો નથી, જેમ કે સ્પ્રેનો કોઈ પ્રોબ્લેમ જ નથી રહ્યો. ને જે શરૂઆતમાં જે ગ્રોથ જોઈએ, શરૂઆતના તબક્કામાં ને જે પ્રમાણે છોડનો ગ્રોથ જોઈએ એ ગ્રોથ મને મળ્યો છે. ને પિસ્તાલીસ દિવસમાં મેં પહેલું હાર્વેસ્ટિંગ કર્યું હતું ને આજે લગભગ મારે પચાસમી હાર્વેસ્ટિંગ થયું છે. ને મેં એમાંથી લગભગ એક વીંગામાંથી બે લાખ ને પંદર હજાર રૂપિયાના ભીંડા તોડ્યા છે.